સાબરકાંઠાના પોશીના તાલુકાના દલસર ગામમાં જવા માટે રસ્તો ઘણા સમયથી, એટલે કે ઘણા વર્ષોથી રસ્તો બિસ્માર હાલતમાં, તે આમ જ દલસર ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીમાર અને ડિલિવરી જેવા કાર્ય માટે આ ગ્રામ લોકોને એકસો આઠની પણ સેવા મળતી નથી. તેવો અંતરિયાળ વિસ્તાર છે કે બીમાર હોય લોકો ત્યારે એકસો આઠને સંપર્ક કઈ રીતે કરે, કેમ કે મોબાઈલના ટાવર ત્યાં પકડાતા નથી. આદિવાસી વોડી પ્રજાને કોઈ જ વિકાસનો લાભ મળતો નથી અને આમ તો કહેવાય છે દરેક લાંબા સમયથી વંચિત હોય તેવું લાગે છે. અને ત્યાં આગળ પ્રાથમિક શાળામાં શિક્ષકો પણ જવા માટે, એટલે કે નોકરી કરવા માટે બિચારા મજબૂર છે. ત્યારે જૂના જમાનાની જેમ દલસર ગામમાં ત્યાં આદિવાસી સમાજના લોકો એકબીજાના ખભા ઉપર બીમાર વ્યક્તિને ઉપાડી અને દવાખાના સુધી લઈ જતા હોય છે. દલસરથી પોશીના તેમજ લાંબડિયા જેવા ગામમાં હોસ્પિટલ સુધી લઈ જવા રસ્તામાં તો ક્યાંક તો એવા બનાવ બને છે કે ઘણા લોકો મૃત્યુ પામતા હોય છે. તો આવું દલસર ગ્રામ લોકોને ઘણા સમયથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ સરકારી કર્મચારી અને રાજકીય પક્ષના નેતા ચૂંટણી આવે ત્યારે ખોટા વાયદા કરી ગ્રામ લોકો સાથે ખિલવાડ કરતા હોય છે. ગ્રામ લોકોએ મીડિયા સમક્ષ એવી રજૂઆત કરી છે કે અમારો રસ્તો બનાવી આપવામાં નહીં આવે તો આગામી સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. આગામી સમયમાં લોકોની વાત સરકારશ્રી ધ્યાનમાં લઈ અને રસ્તો બનાવી આપવામાં આવશે કે કેમ એ તો હવે આવનારો સમય બતાવશે.
મોબાઈલના કઈ રીતે સિગ્નલ, કોઈ બીમાર હોય, કોઈ જગ્યાએ જવાનું હોય તો કઈ રીતે તમે સંપર્ક કરો ઇમરજન્સી સારવાર માટે?
અમારે અહીંયા જો પહેલાથી પ્રશ્ન છે, ટાવર કોઈ સુવિધા છે જ નહીં ગામમાં, એટલે બીમારી વખતે અમારે કોઈ પણ ઇમરજન્સીને એકસો આઠને કોલ કરવો હોય તો અમારે કોલ લાગતો નથી અને જેના કારણે લોકો મૃત્યુ પામે છે. વર્ષોથી ટાવર અને જે ભૌતિક સુવિધા મળી
એકસો આઠની સુવિધામાં મળે છે તો કઈ રીતે તમે પછી
એકસો આઠને અમે ફોન કરીએ તો એ લોકો અમે
ફોન કરો તો નેટવર્ક તો આવતું નથી.
બીજા અહીંયા ટેકરા ઉપર ચડવું પડે, ડુંગર ઉપર.
હા,
રાતે બી કો તો આ ડુંગર કો તો સામેના ડુંગર ઉપર, જે જગ્યાએ ટાવર આવતો એ જગ્યાએ જઈ અને રાતે અમારે ફોન કરવો પડે છે.
બરાબર.
વત્તા ગાડી અહીંયા ના આવે એટલે અમારે અહીંથી ઉચકીને માણસ છેક ઘનસાલી ત્રણ રસ્તા ચાર રસ્તા સુધી જવું પડે, કાં તો છેક સોસર ત્રણ રસ્તા સુધી, અને આ બાજુ જઈએ લાંબડિયા તો છેક કાળિયા કુવા સુધી ચાલતા અમારે જવું પડે છે.
બરાબર. બરાબર.
એટલે ટાવર તો છેકથી નથી અને આ બે જે પ્રશ્નો છે છેકથી અમારે ચાલુ છે.
લાઇટના
પ્રશ્નો નથી. હવે ઘણા વખત એવો સમય આવે છે કે ચોમાસાની અંદર વૃદ્ધ માતા હોય, ગર્ભ મહિલાઓ કે વૃદ્ધજન જે હોય એ લોકોને દવાખાને ટાઈમસર પહોંચાડી શકાતા નથી અને ઘણી વખત લોકો મૃત્યુ પામે છે.
છતાં સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં
સાધનો તમારે ત્યાં અહીંયા સુધી નથી આવતા?
સાધનો અહીંયા અમારે બિલકુલ આવતા નથી. પ્રાઇવેટ સાધનો બોલાવીએ તો અહીંથી પોશીના જાઓ કે લાંબડિયા જાઓ, ભાડું બે ત્રણ હજાર રૂપિયા લે.
બરાબર.
કોઈ સાધનો આવતા નથી. વત્તા અહીંયા પ્રાથમિક શાળા આવેલી છે એકથી આઠ સુધીની, અને ત્યાં આગળ જે શિક્ષકો છે તે પણ હાલ પૂરતી સ્ટાફ ઓછો છે.
બરાબર. બરાબર. બરાબર.
નવી ભરતીવાળા જે જોવા માટે આવે છે એ અહીંયા જોઈ અને આ પરિસ્થિતિ જોઈ ગામડાની ફરીથી અહીંયા કોઈ આવવા મંજૂર નથી.
બરાબર.
કોઈ જગ્યાએ માગણી માગી છે રોડ માટે?
માગણી માટે અમે ઘણા વખત રજૂઆતો કરી છે, અરજીઓ આપેલી પણ છે. ગયા વખત બે હજાર ચોવીસની વિધાનસભા ચૂંટણીને અમે બહિષ્કાર કરેલો.
બરાબર.
છતાં પણ જે બીજેપી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને અમુક જે અધિકારીઓ આવી અને ગામ લોકોને ફોહલાવી અને ચૂંટણી કરવા દીધી અને એ લોકોએ લિખિતમાં અમને રજૂઆત કરી કે આ પ્રશ્નનું સોલ્યુશન અમે સૌથી પહેલાં લાવશું અને પછી બીજા રસ્તાની કામગીરી કરશું. છતાં ફરીથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હાલ નજીકમાં છે, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની, એટલે અમે ઘનસાલી અને સોછરના બધા ગામના લોકો સદંતર આ ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ અને આવતીકાલે અમે તાલુકા પંચાયતે જઈ અને મામલતદારને આવેદનપત્ર આપવાના છીએ અને સદંતર માટે કોઈ પણ ચૂંટણી અમારા બે ગામોમાં થશે નહીં.
ઓકે.
આ દલસર પ્રાથમિક શાળામાં નોકરી કરું છું. રોજ આ જર્જરિત રસ્તે આવવાનું જવાનું મારે જીવના જોખમ જેવું જ છે કે એમ તો હું એક્ટિવા લઈને આવું છું, પણ પડતા પડતા આવીએ, ઘણીવાર પડીએ ગઈ છું, વાગેલું બી છે. પહેલાં શરૂઆતમાં તો મારો નાનો બાબો મારો નાનો હતો ને, ત્રણ ચાર વર્ષનો હતો, તો ખભે તેડીને આ રસ્તે હું ચાલતા આવેલા છીએ બે વર્ષ. તો અગિયાર વર્ષથી હું અહીંયા નોકરી કરું છું. આ રસ્તાની હાલત હજુ વધુ ને વધુ કથળતી જાય છે, પણ કોઈ સુધારો થયો નહીં, કોઈ સમારકામ પણ થયું નહીં કે નવો રસ્તાની માગણી કરી છે પણ કોઈ થતું નથી. અમને પણ ઘણી બધી તકલીફો પડે છે, પણ છતાં આવીએ છીએ તકલીફોનો સામનો કરી.
બરાબર.
રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.